ફક્ત 7 દિવસ આ ટેબ્લેટ ઉપયોગ કરવાથી તમારા શરીરમાં ગમે તેટલું લોહી ઓછું હશે, આ ઉપરાંત લોહીની ઉણપ હશે તથા hemoglobin ઓછો છે તો ઝડપથી વધવા લાગશે અને 7 જ દિવસમાં તમારું hemoglobin વધી જાય છે. તો આ 100% રિઝલ્ટ આપતી દવા છે, જેના કોઈ સાઈડ ઇફેક્ટ જોવા નથી મળતા. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે hemoglobin માટેની સૌથી બેસ્ટ ટેબ્લેટ કઈ છે તેના વિશે વાત કરીશું. Hi guys, welcome to my channel medicine knowledge. I am Harshad Panchal, pharmacist. દોસ્તો, આજના વિડીયોમાં આપણે સૌથી વધારે જે રોગ કહેવાતો હોય તે આયરનની કમીનો છે, જેને કહેવામાં આવે કે આયરન ડેફિશિયન્સી કહેવામાં આવે છે તથા hemoglobin ઓછું હોય તેવું પણ કહેવામાં આવે છે. ખાસ કરીને સૌથી વધારે hemoglobin એ લેડીઝની અંદર સૌથી ઓછું હોય છે. તો આજના વિડીયોમાં આપણે hemoglobin ની સૌથી બેસ્ટ ટેબ્લેટ વિશે વાત કરીશું કે આ hemoglobin ની ટેબ્લેટનું નામ શું છે, તેને કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ અને તેના કેટલા દિવસની અંદર રિઝલ્ટ જોવા મળે છે તેના વિશે પણ વાત કરીશું. તો દોસ્તો, કારિયમ ફાર્માસ્યુટિકલ કંપનીની એક આયરન હાઈ કરીને નવી લોન્ચ થયેલી ટેબ્લેટ છે કે જેનું સૌથી વધારે રિઝલ્ટ જોવા મળે છે. આ ટેબ્લેટ તમે રેગ્યુલર 7 દિવસ ઉપયોગ કરો છો તો તમને ખાસા એવા બેનિફિટ મળે છે. તો ચાલો આપણે તેના વિશે વાત કરીએ. દોસ્તો, કારિયમ ટેબ્લેટની અંદર hemoglobin, iron, vitamin C, vitamin B12, folate, liposomal iron રહેલું છે, જે સૌથી બેસ્ટ આયરનની ડેફિશિયન્સી માટે સૌથી સારામાં સારું કહેવાતું હોય તો લિપોસોમલ આયરન છે. દોસ્તો, હવે વાત કરીએ કે આ આયરન હાઈ ટેબ્લેટના ઉપયોગો શું છે. તો સૌથી પહેલા વાત કરીએ કે આયરનની કમી કોના કોના અંદર જોવા મળે છે. સૌથી વધારે આયરનની કમી જોવા મળતી હોય કે જેને લોહીની ઉણપ કહેવામાં આવે છે, લોહીની ટકાવારી કહેવામાં આવે છે, તે સૌથી વધારે સ્ત્રીઓની અંદર જોવા મળે છે. કારણ કે સ્ત્રીઓની અંદર એવી એવી કન્ડિશનો જોવા મળતી હોય છે કે જેના કારણે તેમને લોહીની ઉણપ વર્તાતી હોય છે. સૌથી પહેલા જ્યારે તેની ઉંમર 13 વર્ષથી 14 વર્ષથી થાય ત્યારે તેને પિરિયડ આવવાનું શરૂ થઈ જાય છે. પિરિયડના કારણે બ્લડ ફ્લો ચાલુ થઈ જાય છે અને બ્લડ ફ્લો ચાલુ થવાના કારણે તેમને બ્લડ લોસ થાય છે. આ બ્લડ લોસ થવાના કારણે તેમને લોહીની ઉણપ વર્તાય છે. તદુપરાંત જ્યારે તે 20-22 વર્ષની થાય છે ત્યારે તેના મેરેજ થાય છે. તે ઉપરાંત તેના મેરેજ થાય છે તેના કારણે તેને પ્રેગ્નેન્સી રહે છે. પ્રેગ્નેન્સીમાં પણ સૌથી વધારે માતાને આયરનની કમી સતાવતી હોય છે. આ ઉપરાંત બધાને આયરનની ડેફિશિયન્સી હોય છે. કોઈ કારણસર તેમનું બ્લડ લોસ થતું હોય કે પછી કોઈ કારણસર તેમનો વિટામિનની સીની ડેફિશિયન્સી હોય કે પછી આયરનની ડેફિશિયન્સી હોય કે જેના કારણે તેમનું લોહ તત્વ ના બનતું હોય, આવી અવસ્થામાં આયરનની ડેફિશિયન્સી થાય છે, જેને કહેવામાં બીજા શબ્દોમાં આયરનની ડેફિશિયન્સી તથા એનેમિયાની કમી કહેવામાં આવે છે. આપણે બધા જે આપણે કહીએ છીએ કે આપણા શરીરમાં લોહી ઓછું છે કે પછી લોહીની ટકાવારી ઓછું છે, hemoglobin ઓછું છે, તે બધું આયરનના કારણે થાય છે. જો આયરન ઓછું છે તો તમારું hemoglobin ઓછું થાય છે.
તેના માટે સૌથી બેસ્ટ iron hi tablet છે. આ ટેબ્લેટ જો તમે સવાર સાંજ રેગ્યુલર લો છો તો તમારું ઝડપથી આયરન વધવા લાગે છે, ફોલેટ વધવા લાગે છે. અને ફોલેટ અને આયરન એવી બે અવસ્થા છે કે આ બે ડ્રગ્સ એ તમારી બોડીની અંદર આયરનની ડેફિશિયન્સી દૂર કરે છે તથા બ્લડ બનવામાં મદદરૂપ થાય છે. જો રેગ્યુલર આ ટેબ્લેટ તમે સવાર સાંજ લો છો તો તમારું લોહી ઝડપથી બનવા લાગે છે અને આયરનની ડેફિશિયન્સી દૂર થાય છે તથા એનેમિયાની ડેફિશિયન્સી દૂર થાય છે અને તમારા બ્લડ કાઉન્ટ વધવા લાગે છે. દોસ્તો, રેગ્યુલર તમે આ 3 મહિના ટેબ્લેટનો કોર્સ કરો છો તો તમારું રિઝલ્ટ 100% જોવા મળે છે. જો તમારું આયરનની ડેફિશિયન્સી 7%થી 8% હોય કે પછી hemoglobin 7થી 8% હોય તો તમારે મિનિમમ કહેવામાં આવે કે મેલ્સનું કહેવામાં આવે કે કોઈપણ પુરુષનું hemoglobin 17થી 18 હોવું જોઈએ તથા સ્ત્રીઓની 15થી 16 હોવું જોઈએ. જો આ કન્ડિશન ઉપરાંત તેનું hemoglobin એ 10થી નીચે જતું રહે તો તેને એનિમિયાની કમી કહેવામાં આવે છે, જેને એનિમિયાની ડેફિશિયન્સી કહેવામાં આવે છે. તો દોસ્તો, આ રેગ્યુલર તમે 3 મહિના કોર્સ કરશો તો તમારે ગમે તેવું એનિમિયાની ડેફિશિયન્સી હશે તો દૂર થઈ જશે અને તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. તમને અઠવાડિયાની અંદર તમારું hemoglobin વધવા લાગે છે અને રેગ્યુલર 3 મહિના યુઝ કરશો તો તમારું 17થી 18% hemoglobin થઈ જાય છે. હવે વાત કરીએ કે iron hi tablet ની એમઆરપી શું છે અને તે ક્યાં મળે છે. તો આયરન હાઈની ટેબ્લેટની એમઆરપી 199 રૂપિયા છે, જેની અંદર 10 ગોળી આવે છે, જે તમને કોઈપણ મેડિકલ સ્ટોરમાં આસાનીથી મળી જશે. જો તમને ના મળે તો મારા ડિસ્ક્રિપ્શન લિંકની અંદર મારો નંબર મેન્શન કરેલો છે, તેના થ્રુ તમે મંગાવી શકો છો. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરી કે iron hi tablet શું છે, તેનો ઉપયોગ શું છે, તેના વિશે વાત કરી. બીજી વાત કરી કે દોસ્તો, આના કોઈ સાઈડ ઇફેક્ટ છે? તો દોસ્તો, આના કોઈ સાઈડ ઇફેક્ટ જોવા નથી મળતા, કારણ કે હમણાં નવી લોન્ચ થયેલી છે, તેના કોઈ સાઈડ ઇફેક્ટ હમણાં સુધીમાં કોઈ જોવા નથી મળ્યા કોઈ વ્યક્તિને. આ ટેબ્લેટને સુરતની અંદર 1થી 18 એટલે કહેવામાં આવે કે 118 લોકો ઉપર એક્સપેરિમેન્ટ કરવામાં આવે છે કે જેની અંદર કોઈ સાઈડ ઇફેક્ટ જોવા નથી મળે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરી કે iron hi tablet શું છે, આયરન માટેની બેસ્ટ ટેબ્લેટ કઈ છે, તેના વિશે વાત કરી. તો દોસ્તો, મારો વિડીયો કેવો લાગે, સારો લાગે શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. આવતા વિડીયોમાં નવા વિડીયો સાથે ફરી મળીશું.